આ કુકર તો મને ખોલી દે.
તવી આવી.
આખો આ જો ઢોકણું જોઈ જજો જખરિયા, આમ જોજો, હે ગરમ જોજે.
ગરમ હતો. તવી તો ગરમ.
તો hey guys, good morning, welcome to the new vlog. તો ચમનું છે, બધા મજામાં જશો? તો આ તો જો હવાર હવારમાં
ઓર્ડર આવી ગયો.
ઓર્ડર આવી ગયો બર્ગરનો.
મારો જ છે, પૈસા મેકી લીધો હો, કેમ કે બોણી નહીં થઈ ને જો આપણે.
હમ હમ તો બે હું કોલેજથી જઈને આવ્યો હું અને મારા એક્ઝામ પૂરી થઈ ગઈ. શું કહેવું?
પૂરું.
આજથી પરીક્ષા પૂરી મારા. મોજે મોજે. આવું.
મોજે દરિયા.
હમ શું કહેવું? હમ
કઈ નહીં.
ચમ દૂધ કાઢું હતા? ચમ તો તૈયાર બૈયાર થઈ ગયું.
ચેવી લાગુ?
મસ્ત મસ્ત.
કઈ નહીં, લિપસ્ટિક પડી ગઈ તેવું થયું કે લગાઈ લો.
હમ તો આજથી મારા પરીક્ષા પૂરી
હવે જંગલમાંથી શેર છૂટો થઈ જશે.
અને હવે મોડા સુધી ઊંઘી રહેવાનું, મોડા સુધી, હવે અગિયાર વાગ્યા સુધી શાંતિ. હવે આટલા દિવસ સુધી આઠ આઠ વાગે ઉઠતો હતો, મને ગમતું નતું.
પણ હવે મને કંટાળો આવશે.
પણ યાર મને ગમતું જ નતું, આઠ આઠ વાગે ઉઠતો તો નહીં.
ચમ એનું કામ શું ખબર હે? કેવું કામ ખબર હે?
હા.
કે જો આમને ઉઠો ને તો ફટાફટ બધું કામ પતી જાય, અને ઊંઘી રહે ને તો કશું કામ જ ના પતે. અને ઉઠો ને એટલે ચા બનાવવાની ના તે પેલું ભૂલન ઠોકરું કરો.
તો હવે તો મોડા સુધી ઊંઘી રહે, બરોબર.
તો આમાં બેની જોડી જેવી લાગે, કમેન્ટ કરજો.
ટોમ એન્ડ જેરી જેવી. મમ્મીને લાકડા લેવા પેલું એ રહ્યા જાનું કરી તને આપણે લાકડા લીધે. હા, શું આને આજ તો ખાવાનું શું બનાવ્યું?
કઢી.
કાઢી લીધું.
ખાઈ જતા તો આય.
પણ એના સિવાય બીજું કઈ બનાવ્યું તું પાછળથી?
કુબીસ ફુલેવર, અરે કુબીસ તો ફુલેવર.
તો હા, તો બર્ગર બનાવો. બાપથી તો બાપુ આઝાદ થઈ ગયા છે. એક્ઝામ પૂરી આપણી આજથી.
અને આ શું લાયા?
શું શું આ
આ આ
એ કાનાજીની કેક, કેમ કે કાનાજીને આજે આપણા એક વર્ષ પૂરું થયું આપણા ઘરે.
એક વર્ષના થયા કાનાજી આપણા ઘરે આય.
એક હમ એક વર્ષના થયા.
તો દર્શન તો કરાવી લો. ચલો, મેં પાઘડી બદલી નાખી છે.
ચમ જય દ્વારકાધીશ. તો આ તો અમારા કાનાજીને અમારા એક વર્ષ થઈ ગયું આજે નહીં ઘેર લાય. શું કહેવું?
હમ
તો હે હું આવું મમ્મીને લઈ. હો લે પેલું પેલું
જાઓ ને, થોડી વાર એનું ઊભા રહો ને.
શું કરું હે? તો મજા આવશે હવે, એક્ઝામ પૂરી થઈ ગઈ એટલે હવે વેકેશન, વેકેશનના વેકેશન
અને હવે વ્લોગ બી ડેલી આવશે.
ડેલી આવશે. તો જો ગાઈઝ, અમે હે ને અહીં આપણા શાકમાં શાક માર્કેટમાં આવી ગયા હતા. જો હું ને મમ્મી બે, મમ્મી શાકભાજી લેવા જઈએ અને સુવાની ઘરે રોતા હા. તો અહીં આપણે કમોડ શાક માર્કેટમાં આવી ગયા હતા અને ટ્રાફિક તો અહીંયા બહુ જ હોય છે, બહુ એટલે બહુ જ. સાધનોની અવર જવર એ બહુ જ વધી ગઈ છે હાલ. આમ કે પેલું બ્રિજ બનાવે ને કમોડ, એના કારણે. અને મને ત્યાં તબિયત ઠીક લાગતી નહીં, ઉધરસ ને એવું થઈ ગયું ને શરદી ને એવું થઈ ગયું. તો હવે મમ્મી શાક લઈને આવે પછી જઈએ ઘરે, જોઈએ સુવાની શું બનાવ્યું, બરોબર. તો જો ગાઈઝ, આજ તો શું બનાવ્યું ખાવાનું આજ તો? અને અમે ઘેર આવી ગયા છીએ શાકભાજી લઈને. શું બનાવે?
વઘારેલી ખીચડી.
વઘારેલી ખીચડી. અને બીજું બીજું શું બનાવ્યું?
બીજું બનાવ્યું?
હા, શું બનાવ્યું?
ડુંગળી.
તો ઘેર આવી ગયા અને અમે તો વઘારેલી ખીચડી બનાવી છે, બરોબર. અને આ ચો જાનું આજે તારા?
ગમનું નામ નહીં આવડતું.
હા, પણ ચો શું લેવા જવાનું?
ગરબા.
ગરબામાં જવાનું. તો જુઓ બહારનો માહોલ જેવો સા ઠંડી ભૂકા કાઢે નહીં કોઈ. અને જો મમ્મી બેસી રહી છે. મમ્મી, ઠંડી બહાર બહુ જ છે, ભૂકા કાઢે ઠંડી. અને બે શાકભાજી લઈને આવી ગયા છીએ કમળથી. એ ખાવું નહીં?
રોટલી કરી દાદી હું કે હા.
દાદી એ તો એવું કહે કે સુવાની તૈયાર થવાનું કે એમ.
ખીચડી ઠંડી કરો હેડો ફટાફટ.
ખીચડી પછી એટલી ગાડું
ઓહો, ખવાય એટલી. પણ કુકર તો નમાવાનું નહીં હોય.
વધારે વધાર કે માપની?
ખવાય એટલી લે. હાય હાય, તમે જો.
પણ આ કુકર તો મને ખોલી દે.
ખીચડી તવી આવી.
આ આ જો ઢોકણું જોઈ જજો ખાલી આ આમ જોજો, હે ગરમ જોજે, આ એ ગરમ જ છે, ગરમ ગરમ.
ગરમ તવી તો ગરમ જ છે. ઊની લાઈ જેવી છે.
જો ખીચડી બનાવી છે, ખીચડી.
એ કેટલી રોટલી બનાવું? હમ ત્રણ, ચાર, પાંચ, છ.
ચલો ખાવા.
છ હાથ બનાવું. હજુ તો ત્રણ પાંચ રોટલીનો લોટ પડ્યો હો.
જેટલી બનાવ પણ ટોટલ.
નવ. જમી લઈએ, જમીન પછી મળીએ.
તમે ખાશો કોબીજનું ફુલેવરનું શાક હાલ્યા?
કોને બનાવ્યું?
તો જો અમે તો ઘેર આવી ગયા છીએ, કપડાં બપડા બદલી લીધા અને હવે થોડી વાર રહીને ઊંઘીએ, બરોબર નહીં કોઈ?
હમ ભૂખ લાગી હવે કરો.
ભૂખ લાગી, હવે મેગી બનાવવા જવું તો મેગી બનાવી બનાવીને ખાઈ બઈને ઊંઘીએ, બરોબર.
તો જો ભાઈ, ચાલો થાકી પાકી ઊંઘી જઈએ. અહીંયા આપણે વ્લોગને એન્ડ કરીએ. મળીએ નવા વ્લોગ સાથે નવા દિવસ સાથે. જય માતાજી, જય દ્વારકાધીશ.